નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv thirteen gujarati. મધ્યાહન સમાચાર સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત સૌથી મહત્વપૂર્ણ સમાચારોની સાથે કરીશું. ગાંધીનગરથી સમાચાર સામે આવ્યા, જ્યાં ગાંધીનગરમાં માજી સૈનિકો પહોંચ્યા છે સચિવાલય ખાતે. પડતર માંગણીઓ પ્રશ્નોને મુદ્દે રજૂઆત કરવા માટે સચિવાલય ખાતે પહોંચ્યા છે. માજી સૈનિકોના અનામત મામલે રજૂઆત કરવા માટે તેઓ પહોંચ્યા છે. માજી સૈનિકો માટે વિવિધ વિભાગોમાં અનામતનું પાલન થતું નથી અને તેને લઈને મોટી સંખ્યામાં તમામ લોકો પહોંચ્યા છે રજૂઆત કરવા માટે. આ વચ્ચે તમને જણાવી દઈએ કે જે રીતે તે લોકોમાં આક્રોશ ખૂબ જ છે. માજી સૈનિકો માટે વિવિધ વિભાગોમાં અનામતનું પાલન નથી થતું. અનામતના અમલ માટે રાજ્યમંત્રીને પણ હવે મળીને રજૂઆત કરશે. રાજ્યમાં યુવા નિવૃત્ત પચીસ હજાર જેટલો આ સૈનિકો જેટલા છે પહોંચ્યા છે તમામ અને પોતાના પડતર પ્રશ્નોને લઈને રજૂઆત કરી રહ્યા છે.
આજે અમે ગુજરાતના જે માજી સૈનિકોની અનામત છે એ બાબતે અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને અમારી અનામત જે છે ક્લાસ થ્રીમાં દસ પર્સન્ટ છે, ક્લાસ ફોરમાં વીસ પર્સન્ટ છે અને વન ટુમાં વન પર્સન્ટ છે. એ અનામતનું ચુસ્ત પાલન થાય. ક્યાંક ને ક્યાંક આ માજી સૈનિકોમાં એવો રોષ છે કે અમારી અનામતનું પાલન નથી થતું.